દહેગામ નરોડા હાઈવે પર જે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી હતી તેમાં બે યુવાનોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટનામાં સફેદ કલરની ક્રેટા કાર ચાલકે રવિવારની રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ દારૂના ધૂત નશામાં હતો અને તે રિક્ષાને ઓવરટેકિંગ કરતા દરમિયાન તેનું સ્ટેરિંગ પરથી સંતુલન ગુમાવતા તેની કાર ડિવાઈડર કૂદીને સામેની બાજુ જતી રહી હતી અને સામેથી આવી રહેલા એક્ટિવા ચાલકો સાથે કાર ભટકાતા બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. જેમાં વાસણા રાઠોડના ગામના, જે દહેગામ તાલુકામાં આવેલું ગામ છે, ત્યાંના બંને યુવાનો હતા. વિશાલસિંહ રાઠોડ અને અમિતસિંહ રાઠોડ નામના બંને યુવાનો ખાસ મિત્ર હોવાની વાત સામે આવી છે અને બંને એક સાથે નોકરીએ જતા આવતા હતા. પરંતુ જેવી રીતે ક્રેટા ચાલક કાળ બનીને ત્રાટક્યો હતો અને તેણે ઘટનાને અંજામ આપ્યો છે, તે મામલાને લઈને હાલ મૃતકના પરિજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પોલીસે આરોપી ગોપાલ પટેલની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં પોલીસ દ્વારા મહત્વના ખુલાસા પણ કરવામાં આવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિકારી મેઘા તેવડ, તે સાંભળી લો.
કણભા પોલીસ સ્ટેશન ખાતે તારીખ એક બાર ચોવીસના રોજ એક ટેલિફોન વર્દીના આધારે ગુનો નોંધવામાં આવેલો છે, જે બીએનએસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ બી તેમજ એમવી એક્ટ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી મુજબ લેવામાં આવેલો છે. એની વિગતો ટેલિફોન વર્દીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે, જે ગાંધીનગરના ખાતેના દહેગામ પાસેના જ રાઠોડવાસ વાસણા ખાતેના રહેવાસી છે અને તેઓ નરોડા પાસેથી પરત જતા હતા. અમિતભાઈ જે ચાલક છે એ અને એમની પાછળ બેઠેલા વિશાલભાઈ, તો એક્ટિવાના બંને જે ચાલક અને એની પાછળના વ્યક્તિ છે એ બંનેનું ફેટલ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળેલ અને આ બાબતે વધુ જાણકારી મેળવતા ખ્યાલ આવેલ કે એક્ટિવાની સાથે જે ગાડીનો અકસ્માત થયો છે તે ઓપોઝિટ સાઈડથી આવતી હતી અને ક્રેટા ગાડી હતી અને આ ગાડીનો માલિક છે જે ચાલક નીતેશ ઉર્ફે ગોપાલભાઈ રમેશભાઈ પટેલ, જે એ પણ દહેગામની હદમાં એનું ખેતર ધરાવે છે અને નરોડા પાસે એનું ઘર છે, ત્યાં જતો હતો અને એ દરમિયાન એની ગાડી સંતુલન ગુમાવતા રોડની ઓપોઝિટ સાઈડ ડિવાઈડર થી છટકીને સામેની સાઈડ જતા એક્ટિવા સાથે ભટકાયેલી હતી અને એક્ટિવાની ઉપર ગાડી આવી જતા બંને જે એક્ટિવા સવાર છે એ લોકોનું મૃત્યુ થયેલું છે. આ બાબતે આરોપીને તુરત જ પકડીને પોલીસે તપાસ હાથ ધરેલી છે. એફએસએલ તેમજ અન્ય ટીમ્સને પણ અહીંયા બોલાવવામાં આવેલી છે. આ બાબતે આરોપી નશો કરેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું, જેના કારણે આ બાબતે એમવી એક્ટની પણ કલમો નોંધવામાં આવેલી છે અને આરોપીની મેડિકલ તપાસ તેમજ આ બાબતે એને કોઈ બીજી ઇન્જરી થઈ હોય તો તેની પણ વિગતો મેળવી એની દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની હાલ કામગીરી ચાલુ છે.
સર, કયા સંજોગોની અંદર અકસ્માત સર્જાયો હતો? સ્ટેરિંગ ઉપર કાબુ કઈ રીતે ગુમાવ્યો?
પ્રાથમિક દ્રષ્ટિએ જે આરોપીએ જણાવ્યું છે તે પ્રમાણે તેના ખેતર જે દહેગામ પોલીસ સ્ટેશનની હદમાં છે ત્યાં એનું ખેતર છે, ત્યાં એણે ડ્રિંક કરેલું હોવાનું એણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે પૂછપરછમાં. અને ત્યારબાદ એણે એ ગાડી લઈને નરોડા એના ઘર તરફ આવતો હતો. આ દરમિયાન ડ્રિંક કરેલું હોવાના કારણે એની સંતુલન ગુમાવી અને એની ગાડી જ્યારે એક રિક્ષાની પાછળ હતી ત્યારે રિક્ષાને ઓવરટેક કરવા માટે એણે સ્પીડ થોડી વધારે ઝડપ વધારી હતી અને આ દરમિયાન જે ડિવાઈડર છે એની પર જે બ્લોક્સ મૂકેલા છે એ બ્લોક સાથે ભટકાઈને એની ગાડી સ્કીડ થઈને ઓપોઝિટ સાઈડ જતી રહી હતી અને જેના કારણે એ ઓપોઝિટ સાઈડથી આવતા એક્ટિવા સાથે ભટકાઈ હતી.
એનું બેકગ્રાઉન્ડ શું છે આરોપીનું? ક્યાંનો રહેવાસી છે?
આ હતા અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિકારી મેઘા તેવર. તેમણે કહ્યું છે કે સમગ્ર મામલે પોલીસે પ્રોહિબિશન તેમજ અકસ્માત અંગે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ હાલ એ વાત પણ સિદ્ધ થઈ છે કે આરોપી ગોપાલ પટેલ છે તે દારૂ પીધેલો હોવાની વાત પણ કહેવાઈ રહી છે. તે પોતાના ખેતર દહેગામ ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું છે, તે ખેતરમાંથી દારૂ પીને કાર લઈને ઘરે જઈ રહ્યો હતો અને આ દરમિયાન રિક્ષાને ઓવરટેકિંગ કરતા દરમિયાન આ ઘટના બની હતી. જે મામલાને લઈને હાલ જે આરોપી ગોપાલ પટેલ છે તે નરોડાનો રહેવાસી હોવાનું પણ વાત કહેવાઈ રહી છે. હાલ આ મામલાના સંદર્ભમાં પોલીસે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ બીજી તરફ પીડિત પરિવારો કહી રહ્યા છે કે આરોપી સામે એટલા કડક પગલાં લેવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારે કોઈ યુવાનને જીવ ના ગુમાવવો પડે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.